કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની એવી ઘેસ બનાવીશું. તેને ઘેસ પણ કહેવામાં આવે છે, કણકી પણ કહેવામાં આવે છે. તે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ હોય છે. ખાટી ખાટી એવી કણકી ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ ખાવામાં એકદમ સરળતાથી પચી જાય છે. જો તમે બીમાર માણસને આવી રીતે બનાવીને ખવડાવો તો તેમને સરળતાથી ઇઝીલી પચી જાય છે. તો અહીંયા કણકી બનાવવા માટે મેં 1 કપ જેટલા કણકી લીધી છે. મેં અહીંયા કાળા ચોખા આવે તેની કણકી લીધી છે. તમે જે બજારમાં રેગ્યુલર જે કણકી મળતી હોય તે પણ લઈ શકો છો. અહીંયા મેં ઓર્ગેનિક ચોખાની કણકી લીધી છે. અહીંયા ઓર્ગેનિક ચોખા, કાળા ચોખા હતા તેની કણકી લીધી છે. આવી કાળા ચોખાની કણકીનો ઉપયોગ કરવાથી આપણી કણકીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ કણકીને આપણે 4-5 પાણી સારી એવી ધોઈ નાખશું અને એને કણકી ડૂબે ત્યાં સુધી પાણી ભરી તેને 15 મિનિટ સુધી પલાળી રાખશું. 15 મિનિટ પલાળ્યા બાદ જો કણકીનો દાણો સારો એવો ફૂલી જાય છે, ત્યારબાદ આપણે તેને એક પેનમાં લઈ લેશું, એક કડાઈમાં લઈ લેશું અને આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે આ કણકીને પહેલા સારી રીતે એવી બાફી લેવાની છે. છાશ આપણે અત્યારે એડ નથી કરવાની. જો છાશ આપણે અત્યારે એડ કરી દઈશું તો પાણી અને છાશ અલગ અલગ તરે છે, જેથી એક રસ થતા નથી, તેથી મજા નથી આવતી કણકી ખાવામાં. એટલે પહેલા આપણે સૌપ્રથમ 2 ગ્લાસ પાણી એડ કરી કણકીને સારી રીતે એવી બાફી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાથી કણકી ફટાફટ બફાઈ જાય છે. હવે એને ઉકળવા દેશું. થોડી ઉકળવા માંડે એટલે આપણે એને ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસે આપણે કૂક થવા દેશું. જો આપણે કણકી ઉકળવા માંડી છે એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી આપણે અડધું ઢાંકણ ઢાંકીશું. આ ઢાંકણ આખું નથી ઢાંકવાનું. જો ઢાંકણ આખું ઢાંકી દઈએ તો ઉભરાઈને પાણી બહાર આવે છે, એટલે આપણે થોડુંક ઢાંકણ ખુલ્લું રાખવાનું. જો કણકી અધકચરી એવી ચડી ગઈ છે. જો તમને અહીંયા કણકી કાચી લાગે અને પાણીની જરૂર લાગે તો તમે અહીંયા થોડું ગરમ પાણી એડ કરી શકો છો. મેં અહીંયા અડધી ચમચી ઘી એડ કર્યું છે. ઘી એડ કરવાથી કણકીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. 5 મિનિટ કૂક થયા બાદ જો આપણે સરસ મજાની એવી કણકી બફાઈ ગઈ છે. તેનો દાણો દબાઈને જોવાનું, ઇઝીલી દબાઈ જાય તો આપણી કણકી એકદમ સારી એવી ચડી ગઈ છે.
કણકી એકદમ પ્રોપર ચડી જાય ત્યારે જ આપણે છાશ એડ કરવાની છે. આપણી કણકી સારી એવી ચડી ગઈ છે, એટલે આપણે તેમાં એક ગ્લાસ જેટલું છાશ ઉમેરીશું. અહીંયા તમને જેટલી ખાટી ખાટી એવી કણકી ભાવતી હોય એટલી છાશ તમે ઉમેરી શકો છો. કણકી હંમેશા ખાટી હોય તેવી વધારે ભાવે છે, તેથી તમે ખાટી છાશનો ઉપયોગ કરજો. જો ખાટી ઓછું ભાવતું હોય તો થોડી મોળી છાશ લેજો. હવે છાશ ઉમેર્યા બાદ આપણે 5થી 6 મિનિટ એને કૂક થવા દેશું, તેથી છાશ સારી રીતે એવી કણકીમાં ભળી જાય. ત્યારે આપણે તેનો વઘાર કરીશું. અહીંયા 2 સ્પૂન જેટલું મેં તેલ લીધું છે, તેમાં 1 સ્પૂન જેટલી જીરું એડ કરીશું અને અડધી ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, જેથી આપણું જીરું બળી ના જાય. અને આપણે આ કણકીમાં વઘાર એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું, તેથી સરસ મજાની સુગંધ આપણા કણકીમાં ચડી જાય. જો આપણે સરસ મજાનો વઘાર થઈ ગયો છે. તમે આવી રીતે કણકી બનાવજો તો તમારી કણકી એકદમ સરસ એવી એક રસ થશે, છાશ ને પાણી અલગ અલગ નહીં તળે. જો જોઈ શકો છો તમે, આપણી કણકી કેવી સરસ મજાની તૈયાર થઈ છે. વઘાર કર્યા બાદ 1 મિનિટ સુધી ઉકળવા દેવાની. તો આપણી સરસ મજાની કણકી એકદમ તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કરજો. જો ગમી હોય તો તમે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.